ચાલો દર્શક મિત્રો, આપણે આજે અત્યારે સાયડાનો ફોન આવી ગયો છે અને મોટર કાઢવા જવાનું છે. એટલે જોઈ લો, અમારે ટીમ તૈયાર થઈને હવે સાઈડે જઈશી મોટર કાઢવા માટે. ફસી ગયેલી મોટર છે. મારે છે બાઘા બોય, this is બાગડ બિલા, બરોબર? અને આપણું કેટીએમ લઈને જાય છે. કેટીએમ દેખાડતો ભાઈ, જોડાયેલું છે. અને આપણી ઓડી હવે સ્ટાર્ટ થાય છે. હવે કરો પંકજભાઈ ઓડી ચાલુ. મોટર કાઢવા માટે ઉમરડા અત્યારે આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે મોટર આપણી ફસાઈ ગયેલી પડી છે. પાંચસો ફૂટે ત્રીસની મોટર છે. ચરકીથી ઉડાઈ લોકો આ ચરકીથી ટ્રેક્ટર બાંધીને તાકાત કરાવી, પણ એક ટ્રેક્ટરથી કઈ તાકાતમાં મોટર નીકળતી નથી. આમાં પથ્થર આવો એક પડી ગયો છે, આવો પથ્થર છે, ફસાઈ ગઈ છે પથ્થરના હિસાબે મોટર. અત્યારે ધીમે આપણે પથ્થરના હિસાબે ફસાઈ ગઈ છે અને કાઢવા આવ્યા છીએ. શું કેવું બાઘાબોય તમારું?
Ready ready.
કઈ વાંધો નહીં, બાઘાબોય કે છે રેડી.
અહીંયા જ મારવો પડે, રસ્તો પોક એવો છે ને.
આખો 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 હમણાં હરખો આવી જાય. આખો તું મૂકી દે ને. છટકતા નહીં રસા વગર તું આવે કે લાય ઓલું પાનું લાય કે ડિસમિસ લાય. હાલ. હું પંપે હોત ભરાતો સમજ્યા? આ પંપ છે સેવન નો ને મોટર છે વીએચ ની. બીજું નથી. બીજું આવ્યું જ ના. હા, કહું છું હંસથી પાછો ખેંચવો પડે છે, આ લાગતા છે બટકાઈ દેશે કઈ.
ના ના, હવે કઈ ન થાય, ઉપાડો તમે.
અરે બટકાઈ દે પંપ માંથી એના રહ્યું.
હવે કઈ ન થાય, ઉપાડો ઉપાડો.
તો દર્શક મિત્રો, આપણે જે ઉમરડા ફસાઈ ગયેલ મોટર કાઢવા ગયા હતા એ મોટર કાઢી વારી છે. ત્યાંથી હવે બીજી મોટર કાઢવા જઈ છીએ આયા. અને અમે અને બાઘાબોય બે બાઇક લઈને જઈ છીએ. જો બાઘાબોય અને બાગડ બિલાડા એટલે કે પંકજભાઈ. પંકજભાઈ અત્યારે લેમ્બોર્ગિની લઈને આવે છે, પાછળ છે સાઈડા સહિત. ફસાઈ ગયેલ બીજી પણ મોટર ફસાઈ ગયેલ છે. ફસાઈ ગયેલ મોટર કાઢવા અત્યારે જાય છે. જો અહીંયા પહોંચી ગયા છીએ. ફસાઈ ગયેલ મોટર છે, નીકળતી નથી, હલવાઈ જઈ છે, તળિયે ચોંટી ગઈ છે. આપણો સાઈડ આવે જો આવે.
આમ ફરી મૂકજો, આમ જાઓ.
હરિયાન જવા દો થોડો.
ફસી ગયેલી મોટર કાઢવા આવ્યા. બાઘાભાઈ હાય કહી દો. આયા અત્યારે મોટર કાઢવાનું ચાલુ છે. ડાયરેક્ટ ખેંચીને બે ચાપટા મારીને તાકાત કરવાની કોશિશ કરીએ આપણે, પણ લાઈન લાંબી થઈ જાય છે એટલા માટે હવે આપણે અત્યારે પાણીનું પ્રેશર દેવાનું નક્કી કર્યું છે. તમે જોઈ શકો છો કે આમાં લાઈન ઉતારી દીધી છે.
પાણી દેવાનું એમ લાઈન
પાંચસો ફૂટ પૂરેપૂરી મોટર લગી ડટી ગઈ છે મોટર રેતીમાં. આપણે પાણીનું પ્રેશર દેવાનું છે.
ત્રણસો ફૂટ લાઈન અડી જાય અને દાટ પાંચસો ફૂટ,
આપણે પાનું આમાં પાણી દેવાનું છે. આ પાઇપમાં
મોટર પચાસ ફૂટ અટકી બાય છે.
પંખાનું પ્રેશર કરીને પાણી દઈને મોટર કાઢશું આપણે. તો ચાલો દર્શક મિત્રો, આપણી ફસાયેલી મોટર નીકળી ગઈ છે. આપણે પાણીનું પ્રેશર આપી દીધું છે આપણી લાઈનમાં. આની અંદર આપણે પાણીનું પ્રેશર આપતા મોટર ફસાયેલી આપણે કાઢી વારી છે. આની અંદર આપણે અંદર લાઈનમાં આના આનાથી અંદર પ્રેશર આપ્યું હતું. પાંચસો ફૂટે મોટર ચોટી ગઈ હતી, આપણે ફ્રી કરી વારી છે આ પાઇપની અંદર. અને તમને મિત્રો પ્રેશર દેખાડું કે આપણે કેવી રીતના પ્રેશર કરે. જોઈ લો, આ પ્રેશર જુઓ તમે. મોટર હવે અત્યારે ફ્રી થઈ ગઈ છે. આપણી લાઈન બધી બારે કાઢી વારી છે. હવે વીસ ફૂટ ઊંચકીને મૂકી દેવાની છે. એ ખેડૂત સવારમાં ટ્રેક્ટરથી બાંધીને મોટર કાઢી વાળશે. અત્યારે ચોટી ગયેલી હતી તે ફ્રી થઈ ગઈ છે. એ ઉચકી લઈ અત્યારે આપણે ઉપાડી લઈ.
ઉપાડો હાલો.
તમે જોઈ શકો છો કે મોટર આપણી અત્યારે ફ્રી આલી આવે છે.
જવા દે.
તું આમ કઈડી લે ને.
હા, તો જવા દે, નહીં આડી.
મોટર તમે જોઈ શકો છો, આપણે ફ્રી આવી જઈ છે. હવે આ અત્યારે આપણે હવે સાઈડો હવે અહીંથી ઘોડી નમાડીને બીજા બોરમાં લઈ જવાનું છે, જે બીજી મોટર ફસાઈ ગઈ છે. જો આ ખેડૂત છે, એમની બે મોટર ફસાઈ ગઈ હતી, એક કાઢી વાળી છે, એક કાઢવા જવાનું છે અત્યારે. જો પંકજભાઈ બાગડ બિલાડા.
આગળ બિલ્લા.
તો જય માતાજી દર્શક મિત્રો, આપણે અત્યારે બીજી મોટર પણ રાજુભાઈની કાઢી વાળી છે. રાજુભાઈની બીજી મોટર પણ અત્યારે આપણે કાઢી વાળી છે, ફસાઈ ગયેલી. રાતના અઢી વાગી ગયા છે અને કમ્પ્લીટ આપણે ફ્રી કરી નાખી છે. હવે સવારમાં રાજુભાઈ ટ્રેક્ટર લઈને કાઢી નાખશે. હું કેવું રાજુભાઈ?
હા હા બરોબર.
બાગડ બિલા બાગા બોય. તો હવે મળશું આપણે આગલા વિડીયોમાં.